વેરાવળના ખારવાવાડામાં ત્રણ માળનું જર્જરિત મકાન ધડાકાભેર ધરાશય થતાં ત્રણના મોત નીપજ્યા હતા. વિગત એમ છે કે ગત રાત્રિના દોઢ વાગ્યા આશરામાં એંસી વર્ષ જૂનું ત્રણ માળનું જર્જરિત મકાન ધડાકાભેર ધરાશય થતાં ત્રણ લોકોના મૃત્યુ પામ્યા હતા, જેમાં દિનેશ પ્રેમજી જુંગી ઉંમર વર્ષ ચોત્રીસ, દેવકાબેન શંકરભાઈ સુયાણી, જશોદાબેન શંકરભાઈ સુયાણી. દુર્ઘટનાની જાણ થતાં જ વેરાવળ પોલીસ, ફાયર ફાઇટર, નગરપાલિકા સહિતનો સ્ટાફ તાબડતોડ સ્થળ પર પહોંચ્યો હતો. ચાર કલાકના રેસ્ક્યુ બાદ કાટમાળમાંથી પણ મૃતદેહ બહાર કાઢ્યા હતા, જે વેરાવળ સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. તૂટી પડેલા જર્જરિત મકાન પાસે વધુ કોઈ દુર્ઘટના, જાનહાનિ ન થાય તે માટે પોલીસ તંત્રએ તે વિસ્તારને બેરેટેક લગાવી પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવી દીધેલ છે. આ હોનારતમાં માતા પુત્રી ઉપરાંત પડેલા મકાન નીચે ઉભેલ બાઇક સવારનું મોત થવા પામ્યું છે, જ્યારે બે વ્યક્તિઓનો બચાવ થવા પામ્યો છે, જેમાં એક મહિલા અને એક પુરુષ છે. આ બનાવના પગલે શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભોગ બનનાર ગરીબ વર્ગ હોય અને સરકાર તરફથી તેના કુટુંબીજનોને રાહત સહાય ઝડપથી મળે તેવી લોક માંગ છે. જે કે સિંહ ગુજરાતી સાથે મહેશ વાચા, સોમનાથ.